તમે જે બળદ જોઈ રહ્યા છો, આ એક બળદ વેચવાનો છે. ઘરની ગાયનો આ બળદ વ્યાજબી ભાવે મળી જશે અને ફૂલ જવાબદારી, સાવ ઓછી કિંમતમાં વેચવાનો છે. વિડીયોની અંદર હું તમને બળદની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ બળદ વિરમભાઈને વેચવાનો છે. કમ્પ્લેટ અત્યારે બળદ છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, સોજો એકદમ બળદ છે. ધરની વાત કરું તો ત્રીજી ધરનો આ બળદ એકદમ રેવાલ ચાલે છે અને ઘરની ગાયનો આ બળદ છે, ફૂલ જવાબદારી. બળદ તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ બળદને જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં બળદના માલિકનો કોન્ટેક કરો, વિરમભાઈનો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બળદ લેવા કે જોવા જાવ તો વિરમભાઈનો કોન્ટેક કરીને જજો. બળદ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બળદની કિંમત માત્ર 15,000 રાખી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ બળદ તમારે જો લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જોડિયા અને નેસડા ગામે જોવા મળશે. બળદ લેવા માટે વિરમભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિરમભાઈના 78, સોરી, 98254વાળા નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.